હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે ધોરણ આઠનો Gujaratiનો છઠ્ઠો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેજો. ચાલો, એના લેખક છે હરિપ્રસાદ વ્યાસ. પાઠનું નામ શું છે? બકોર પટેલનો કારેલા કારેલાનો પ્રયોગ. એનો પ્રકાર શું છે? હાસ્ય કથા. અને એના લેખક કોણ છે? હરિપ્રસાદ વ્યાસ. ચાલો એના વિકલ્પ જોઈએ. બકોર પટેલનો કારેલા પ્રયોગ પાઠના લેખક કોણ છે? તો કે હરિપ્રસાદ વ્યાસ. બકોર પટેલનો કારેલા પ્રયોગ પાઠનો પ્રકાર કયો છે? તો કે હાસ્ય કથા. ચોપાનિયામાં કારેલા વિશે શું લખેલું હતું? તો કે કારેલા ખૂબ ખાવા, તેનાથી ફાયદો થાય છે. કારેલા જેવું ઓસડ બીજું એક કે નહીં નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો કે કારેલા જ ઉત્તમ અસોડ છે. પછી છે બકોર પટેલ પહેલા કારેલા કેમ નહોતા ખાતા? તો કે તે કડવા લાગતા હતા. ખુશાલ ડોશીને બકોર પટેલે શું હુકમ કર્યો હતો? ભોજા શાક લાવવા, બીજા શાક લાવવા પણ કારેલા કદી લાવવા નહીં. નીચે આપેલું છે સાતમું. બકોર પટેલ કારેલાનો ઢંગ જોઈ નવાઈ પામતા, કારણ કે તો કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને. લખાણ વાંચીને બકોર પટેલના મનમાં શું થયું? તો કે એ અને બી બંને આવશે. આજ સુધી આ ફાયદાની વાતની ખબર ન હતી અને કારેલા ખાવાનું શરૂ કરવું જોઈએ. પટેલે પરબીડિયામાં શું વાંચ્યું? તો કે ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના હતા. પછી છે સક્રી પટરાણીએ ગોપાલદાસ માટે શું બનાવવાનું વિચાર્યું? તો કે શ્રીખંડ, બાસુંદી, બરફી, દૂધપાક. સક્રી પટરાણીએ મહેમાન વિશે શું કહ્યું? તો કે મહેમાનને રીતસર જમાડવા પડે છે. ચાલો, પાછળ હજી ત્રણ વિકલ્પ આપેલા છે. ગળપણનું મારણ કડવાશ એટલે શું? તો કે કડવાશ ગળપણનો ઈલાજ છે. હવે તેરમો, હવે મને નખમાય રોગ રહ્યો નથી એટલે તો કે શરીર તદ્દન નિરોગી હોવું. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા એટલે અતિશય કારેલા ખાઈ ખાઈને તેઓ કંટાળી ગયા અને ભાગ્યા. હવે નીચે એની ખાલી જગ્યા આપેલી છે. તો કે બકોર પટેલના ઘરે અઠવાડિયા માટે ખાલી જગ્યા રહેવા લાવ્યા હતા. તો કે ગોપાળદાસ. ગોપાળદાસને ખાલી જગ્યાનો ભારે શોખ હતો, મીઠાઈનો. પટેલે ગોપાળદાસને ગળપણનું ખાલી જગ્યા શરૂ કરવાનું કહ્યું. તો કે મારણ. ગોપાળદાસને લાગ્યું કે આ બકોર પટેલની નવી ખાલી જગ્યા હશે. તો કે ધૂન. ગોપાળદાસે ખાલી જગ્યા ભોજન કદી ખાધેલું નહીં. તો કે કડવું. બીજા દિવસે ખુશાલ ડોસી ખાલી જગ્યા લઈને આવ્યા. તો કે કારેલા. ગોપાળદાસના હાથમાં પટેલે ખાલી જગ્યા રસ આપ્યો. તો કે લીમડાનો. એની નીચે ખરા ખોટા આપેલા છે, તે તમે જોઈને તમે કરી શકો છો અને જોડકું પણ આપેલું છે.
હવે એના પછી તમને ઘટનાક્રમમાં ક્રમ ગોઠવો તે તમારા પાઠના આધારે તમારે કરવાનું છે. હવે નીચે એની નીચે છે કોણ બોલે છે તે લખવાનું છે. તો કે કોનું કાગળ છે? તો કે સક્રી પટરાણી. પુનાથી ગોપાળદાસનો, તો કે બકોર પટેલ. ગોપાળદાસને રોજ મીઠાઈ ખવડાવવી પડશે, તો કે એવું કોણ બોલ્યું હતું? કે સક્રી પટલાણી. ગળપણથી જ તબિયત બગડે બગડે છે, તો કે બકોર પટેલ. કારેલા પ્રયોગ એ વળી કેવો હોય? તો કે ગોપાળદાસ. બકોર પટેલ શાનું શરબત છે? ગોપાળદાસ. આ ના ભાઈ સાહેબ, એ તો મારાથી નહીં પીવાય, એવું કોણ કહે છે? તો કે ગોપાળદાસ. ગોપાળદાસ જમીને જજો ને, તો કે એવું બકોર પટેલ બોલે છે. સાવ ખોટું બહારનું કાઢ્યું લાગે છે, સક્રી પટલાણી. હવે નીચે એના એક એક વાક્યમાં ઉત્તર છે તે જોઈએ. પહેલો પ્રશ્ન છે, બકોર પટેલને ત્યાં ક્યાંથી અને કોનો કાગળ આવ્યો? તો કે પુનાથી ગોપાળદાસનો કાગળ આવ્યો. ગોપાળદાસ બકોર પટેલના ઘરે ક્યારે આવ્યા? તો કે બરાબર નક્કી કરેલા દિવસે જ. પટેલે ગોપાળદાસને પહેલો સવાલ શું પૂછ્યો? પટેલે ગોપાળદાસને પહેલો સવાલ પૂછ્યો કે દાસભાઈ, હમણાંનું તમે વજન કરાવેલું? પછી ચોથો પ્રશ્ન છે, પટેલે ગોપાલદાસને શું શું જમવાનું વિચાર્યું? તો કે કારેલા પ્રયોગના ફાયદા, ગળપણ ખાવાના ગેરફાયદા, કડવી વસ્તુઓના ફાયદા વગેરે સમજાવવાનું વિચાર્યું. ગોપાલદાસને કઈ કઈ મીઠાઈઓ ભાવતી હતી? તો કે શ્રીખંડ, બાસુંદી, બરફી, સુતરફેણી, દૂધપાક, ધારી, મગસ, મોહનથાળ વગેરે મીઠાઈઓ ભાવતી હતી. ગોપાલદાસને સાંજે જમવામાં શું મળ્યું? તો કે પૂરી અને કારેલાનું શાક. સાતમો પ્રશ્ન છે, લીમડાના રસ વિશે બકોર પટેલે શું કહ્યું? તો કે લીમડાના રસ વિશે બકોર પટેલે કહ્યું, લીમડાના રસથી ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય, પિત્તને કાપે, તાવ તરિયો દૂર ભાગે અને અમૃત સમાન છે. બકોર પટેલના ઘરેથી ભાગવા માટે ગોપાલદાસે કયું બહાનું કાઢ્યું? તો કે બકોર પટેલના ઘરેથી ભાગવા ગોપાલદાસે કહ્યું કે એમને ત્યાં કલકત્તાથી મહેમાન આવ્યા છે. અંતે ગોપાલદાસ ભાગ્યા પછી સક્રી પટરાણીને પટેલને શું કહ્યું? તો કે સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે, આ તો તમારા કરેલા પ્રયોગને હાથ જોડ્યા. હવે નીચે છે પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. તો પહેલો પ્રશ્ન છે, બકોર પટેલે ચોપાનિયામાં વાંચેલા કારેલાના ફાયદા જણાવો. તો કે કારેલાથી બીમાર બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય છે, ભૂખ લાગે અને તાવ તરિયો આવતો નથી. કારેલા જેવું અસર બીજું એકે નથી. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી? કેમ? તો કે કારેલાના આટલા બધા ગુણ હશે, કારણ કે તેને ખ્યાલ ન હતો કારેલા આટલા ફાયદાકારક હોઈ શકે છે. તેમને મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાત જ ની ખબર પડી નહીં. પછી છે, ત્યારે તો રોજ ને કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે, એવું કોણે કહ્યું? તો કે એવું સકરી પટરાલી પટલાણીએ કહ્યું, કારણ કે ગોપાળદાસ મીઠાઈના ખૂબ શોખીન હતા અને ભોજનમાં મીઠાઈ વગર તેમને ચાલે એમ ન હતું. ગોપાળદાસનો દાળ ખાવાનો અનુભવ કેવો રહ્યો? તો કે ગોપાળદાસે રોટલી દાળમાં બોળીને ડબૂચો માર્યો, દાળનો ડબક ડબકડો માર્યો, પણ દાળ કડવી કડવી, વળી મેથીના ચાર પાંચ દાણા મોંમાં આવી ગયા અને બધો સ્વાદ બગડ્યો. શું જોઈને ગોપાળદાસ ભડક્યા કેમ? તો કે બીજે દહાડે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લાવ્યા. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા, કારણ કે તેઓ તો મીઠાઈના શોખીન, તેમને કારેલા બિલકુલ ભાવતા ન હતા. વહેલા વિદાય થવા ગોપાળદાસે શું કર્યું કેમ? તો ગોપાળદાસે વહેલા વિદાય થવા માટે બહાનું બનાવ્યું કે કલકત્તાથી મહેમાન આવવાના છે અને તેઓ ભૂલી ગયા હતા. આ બહાનું તેમણે એટલા માટે બનાવ્યું કારણ કે તેઓ બકોર પટેલના કારેલા પ્રયોગથી કંટાળી ગયા હતા અને તેમને કારેલાનું ભોજન ભાવતું ન હતું. હવે નીચે પ્રશ્નના ઉત્તર આપેલા છે. તો કે બકોર પટેલ કેવી રીતે કારેલા લટ્ટુ બની ગયા? તો કે એકવાર બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના વખાણ વાંચી અને નવાઈ લાગી. કારેલામાં આટલા બધા ગુણ હશે એટલે તેમણે કારેલા મગાવી અને ખાધા. કોણ જાણે કેમ તેમને દિવસે કારેલા બહુ ભાવ્યા. પછી તો તેમણે રોજ કારેલા મંગાવ્યા અને ખાધા. એમને એમ પટેલના કારેલા ખાવાનો શોખ વધતો ગયો અને કારેલાના લટ્ટુ બની ગયા. આ બાજુ બીજો પ્રશ્ન છે, ગોપાલદાસની આંખો ક્યારે પહોળી થઈ ગઈ કેમ? તો કે જમવાના સમયે ભાણામાં પીરસાયેલી વાનગીઓ ગોપાલદાસની આંખો પહોળી થઈ ગઈ. થાળીમાં કારેલાનું શાક અને મેથી અથાણું, રીંગણ અને મેથીની ભાજીનું શાક, કારેલાના રવૈયા, દાળમાં કારેલા અને મેથી જોયા. વધારામાં રોટલી અને ભાત જ હતા. ગોપાલદાસને સારી સારી મીઠાઈઓ જ ભાવતી હતી. આવું ભોજન તેમણે કદી ખાધેલું નહીં. વાર્તાના આધારે બકોર પટેલના પાત્ર વિશે લખવાનું છે. તો તમે જે વાર્તામાં શીખેલા હોય તે તમારી રીતે એમાં લખી શકો છો. ચોથો પ્રશ્ન છે, ગોપાલદાસ બકોર પટેલના ઘરે આવીને કેવી રીતે ફસાઈ જાય છે, તેમાંથી તે કેવી રીતે બહાર નીકળે છે તેનું વર્ણન તમારા શબ્દોમાં કરવાનું છે. તો આમાં લખેલું છે તે રીતે આપણે વર્ણન કરવાનું રહેશે. નીચે આપેલું છે માગ્ય મુજબમાં, તો કે પાછળ ખાનું શબ્દ લાગતો હોય તેવા શબ્દોને અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. ચલો બે હું કરાવું, બાકી તમારા જાતે આમાંથી જોઈને કરી લેવા. પેલું છે છાપખાનું, તો કે જ્યાં પુસ્તકો છાપવામાં આવે છે. પછી એનું વાક્ય બનાવેલું છે મેં કે રાજા રામ મોહન રાયે બંગાળમાં પ્રથમ છાપખાનું શરૂ કર્યું. બીજું મેં બનાવ્યું છે દારૂખાનું, તો કે દારૂગોળો બનાવવાની જગ્યા, યુદ્ધ માટે દારૂખાનું તૈયાર થઈ રહ્યું છે. એવી રીતના બધા બનાવવાના છે. મેં એમાં એક દવાખાનું, કારખાનું અને કબૂતરખાનું બનાવેલું છે. નીચે આપેલા છે ઉદાહરણ મુજબના બીજા શબ્દો લખી વાક્ય પ્રયોગ કરો.
જો એમાં ગળપણ અને ફળપણ આપેલું છે તો એનું વાક્ય બનાવેલું છે, ગળપણ ફળપણ તો અમારા ઘરમાં જ ના જ હોય. પછી છે શ્રીખંડ ને બીખંડ, તો આજે ઘરમાં શ્રીખંડ બીખંડ બનાવ્યો હશે. પછી કારેલા ને ફારેલા, તો કે કારેલા ફારેલાનું શાક તો કંઈ ભાવતું હશે. પછી એના પછી દાંત ને બાત, તો વધારે ચોકલેટ ખાશો તો દાંત બાત ખરાબ થઈ જશે. આ બાજુ એવી રીતના પણ બે આપેલા છે, એ તમારે જોઈને લખી લેવા. ચલો, એની નીચે પણ એવા જ કંઈક વાક્ય બનાવવાના છે. દિવસ અને રાત આપેલું તો એ બે વાક્ય બનાવી નાખવાના. નીચે આપેલું છે, આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે. તો પેલું વાક્ય વાક્ય છે ખવાયેલું પચી જાય, તો કે ખાધેલું હજમ થઈ જાય છે. હવે તેઓ કારેલા પ્રિય થઈ ગયા, તો ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. દરરોજ કંઈક ગળી વાનની ગળી વાનગી લાવવી પડશે છે, ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. ગોપાળદાસ થોડા આપણા અતિથિ છે, તો ગોપાળ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં. પછી છે વાતો વાતોમાં સમય પસાર થઈ ગયો, તો આમ તો વાતો વાતોમાં વખત વહી ગયો. કંઈ ખોટું કારણ બતાવીને અહીંથી નાસી જવું પડશે. આજે કંઈક મજબૂત બહાનું કાઢી છટકી જવું પડશે. સકરી પટલાણી તરત જ રસોડા તરફ દોડ્યા. સકરી પટલાણી તપ રસોડે ભાગ્યા. આ બધા વાક્ય પાઠના આધારે બનાવવાના છે. હવે નીચે તમને ઉદાહરણ મુજબના વાક્યો અને તેનો અર્થ તમને લખવાનો કીધો છે. તો કે પેલું વાક્ય છે, આટલી બધી વાતો તે કોણ કરતું હશે? એનો અર્થ શું થાય? આટલી બધી વાતો કોઈ કરતું નહીં હોય. વાક્ય, આટલું બધું કામ તે કોણ કરતું હશે? તો કે એનો અર્થ શું થાય? આટલું બધું કામ તે કોઈ કરતું નહીં હોય. વાક્ય બનાવવાનું છે, આટલી બધી પતંગો તે કોણ ઉડાડતું હશે? પછી આટલી બધી પતંગો તે કોઈ ઉડાડતું નહીં હોય. આ બાજુ પણ એક એવું છે, આટલા બધા રૂપિયા તે કોણ વાપરતું હશે? તો કે આટલા બધા રૂપિયા કોઈ વાપરતું નહીં હોય. ચલો, પછી છે વાક્ય વાંચો અને લાગુ પડતા પાત્રનું નામ લખો. તો કે કારેલા કડવા એટલે પોતે કદી ખાતા નહીં, એવું કોણ બોલે? બકોર પટેલ. તેઓ અઠવાડિયાની મહેમાન ગતિ આવ્યા આવવાના છે. ગોપાળદાસ. તેઓ મીઠાઈના ભારે શોખીન. તો કે ગોપાળદાસ. ટપાલીનો અવાજ સાંભળી બહાર આવ્યા. તો કે સકરી પટલાણી. હવે મને નખમાય રોગ રહ્યો નથી. બકોર પટેલ. ભાણા પીરસીને બંને જણને રસોડામાં બોલાવ્યા. સકરી પટલાણી. તેમણે આવું ભોજન કદી ખાધેલું નહીં. ગોપાળદાસ. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. બકોર પટેલ. આ નીચે સમાનાર્થી શબ્દ તમને આપેલા છે. તો ભૂખ તો સુધા, ઔષધ તો ઓસડ તો ઔષધ અથવા દવા, કડવાશ તો કટુતા, હુકમ તો આજ્ઞા અને ફરમાન. એમાંથી ગમે તે એક લખવાનું છે, તમને જે આવડે તે. અઠવાડિયું સપ્તાહ, મોરબી તો વડીલ, મીઠાઈઓ તો મિષ્ટાન, બજાર તો મંડી, નરમાશ તો નરમાણું, મહેમાન તો અતિથિ, સાવધાન તો સાવધ તો સાવધાન, અમૃત તો સુધા. હવે નીચે વિરોધી શબ્દ એવી રીતના આપેલા છે. વારંવાર તો ક્યારેક, ફાયદો તો ગેરફાયદો, કડવાશ તો મીઠાશ, નરમાશ તો કડકાઈ, મૂરખ તો શાણું, નુકસાન તો નફો, ફિકર તો બેફિકરાઈ, સાવધ તો અસાવધ, શુકન તો અપશુકન, અમૃત તો વિષ. નીચે આપેલી છે જોડણી સુધારો, તે સરખી રીતના જોઈને આમાંથી લખી લેવી, કોઈ ભૂલ થાય નહીં એની ખાસ ધ્યાન રાખવું. અને નીચે છે શબ્દકોશ ક્રમમાં ગોઠવો, કક્કાવાળી પ્રમાણે ગોઠવવાનું છે. જો પહેલા સ્વર આવતો હોય તો તેને પહેલા સ્વર રાખવા, પછી કક્કાવાળી પ્રમાણે ગોઠવવાનું. ચાલો, નીચે આપેલા છે એને આપણે સંધિ તરીકે એટલે સ્વર અને વ્યંજન છૂટા પાડીને લખવાના છે. કારેલા છે તો એનો ક એટલે અહીંયા ક લખવાનું, કાનો હોય તો શું કહેવાય? આ કહેવાય. ર તો ર, એને એક માત્ર છે એટલે અને એક માત્ર એ લખવાનો, પછી લ અને અનેકાનો આ, એવી રીતના બધા લખવાના છે. સ્વર અને વ્યંજનને શું કરવાના? છૂટા પાડવાના છે. આ બાજુ તેના નામ બનાવેલા છે. પછી નીચે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપેલા છે. બે પાંચ પાનાનું પતાકડું તો કે ચોપાની, કારેલા પ્રત્યે ભારે પ્રતિ ધરાવનાર કારેલાના લટ્ટુ, શંખ શબ્દનો આરંભ ભાતા વર્ષનો પ્રથમ દિવસ, ગુડી પડવો, પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ તો કે સબડકો, દર ત્રીજે દિવસે આવતો એકાંતરિયો તાવ તાવતરિયો, ઉલટી થવાનો ઉજાળો તો કે ઉબકો. નીચે એના રૂઢિપ્રયોગ તમને આપેલા છે. તો કે પેલું આપેલું છે લટ્ટુ બનવું, તો કે ખૂબ આસક્ત બની જવું. એનું વાક્ય મેં લખી દીધું. જો તમને કોઈ લટ્ટુ બનવું એવો બીજું કોઈ વાક્ય આવડતું હોય તો તમારે લખવું. નખમાય રોગ ન હોવો તો એનો અર્થ થાય તદ્દન નિરોગી થઈ જવું. વાજતે ગાજતે માંડવે આવવું તો કે જાહેર રીતે બહાર આવવું. આંખો પહોળી થઈ જવી તો કે ખૂબ આશ્ચર્ય થવું. પછી છે મોંમાં પાણી આવી જવું, ખાવાની ખૂબ તીવ્ર ઈચ્છા થવી, જે આપણે બધાને બહુ થાય, પાણીપુરી પીઝા ખાવાની એવી રીતના. મોં દિવેલ પીધા જેવું થઈ જવું તો કે ખૂબ નિરાશ કે ઉદાસ થઈ જવું. પછી નીચે છે જોડકા, ચલો એ પણ જોઈ લેવા સરખી રીતે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. આ બાજુ તમને કર્તરીમાંથી કર્મણીમાં રૂપાંતર કરવાનું છે. તો જો બે ત્રણ કરો, બાકી તમારે જોઈને કરી લેવા. તો કે મહેશે ગીત ગાયું તો કે મહેશ દ્વારા ગીત ગવાયું. અલકાએ ચોપડી વાંચી, અલકા દ્વારા ચોપડી વંચાઈ. એવી રીતના વાક્ય બનાવવાના છે. હવે નીચે આપેલા છે નીચેના વાક્યોને વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવીને લખો. તો કે છોકરો રમે છે તો કે છોકરાથી રમાય છે. પ્રવીણા વાંચે છે, પ્રવીણાથી વંચાય છે. હું ખાઈશ તો મારાથી ખવાશે.
રશ્મિ ઝડપથી દોડે છે, તો કે રશ્મિથી ઝડપથી દોડાશે. દાદાએ દર્શન કર્યા, દાદાથી દર્શન થયા, તો કે અમે જમીએ છીએ, તો અમારાથી જમાય છે. એવી રીતના બધા વાક્ય બનાવવાના છે. નીચે પેરેગ્રાફ આપેલો છે, તેમાં ફકરામાં ફેરફાર કરીને ફરીથી લખવાનું છે. મેં આખે આખો પેરેગ્રાફ તમને અહીંયા લખીને આપેલો છે. વ્યવસ્થિત જોઈને લખો, કોઈ ભૂલ થાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. ચાલો, પાછળ જોઈ વિકલ્પ આપેલા છે પ્રશ્નોના, તે જોઈ રસોડામાં કેટલા શાકભાજી હતા? તો કે દસ જાતના. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો કે ભાવના. કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? તો કે ભારતીના. હવે નીચે છે ખોટું વિધાન સુધારીને એનું કારણ પણ દેવાનું, સાચું હોય તો કોઈ કહેવાનું નથી. કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો, ખોટું. તો કે કોકિલાએ કહ્યું કે મને કોબીજનો સંભારો બહુ ભાવે છે. રંજન રીંગણનો સ્વાદિષ્ટ ઓળો બનાવશે, ખોટું. તો કે રંજનને શું સાચું શું હતું? તો કે રંજનને રીંગણાનો ઓળો બહુ ભાવે પણ બનાવતા આવડતો નથી. મીનળે પંચકટીયું શાક બનાવવાનો સુઝાવ આપ્યો, તો કે સાચું, એટલે એમાં કાંઈ કારણ બતાવવું પડે નહીં. ભોજન પીરસવાનું કામ કોકિલાએ કર્યું, તો કે ખોટું. ભાવના અને સાક્ષીએ ભોજન પીરસવાનું કામ કર્યું. નીચે છે પ્રશ્નોના જવાબ. તો કે ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? તો કે ભાવના અને સાક્ષીએ રસોઈ પીરસવાનું, વાસણ સાફ કરવાનું વગેરે કામ કર્યું હશે. ભારતીએ સાનું સાનું શાક બનાવ્યું હશે? તો કે પંચકુટિયું શાક, એટલે પાંચે પકવાન, ઘણા બધા એમાં શાક ભેળવીને. બધી શાકભાજી જોતા મીનળે શું સૂચન કર્યું? તો કે બધી શાકભાજી જોતા મીનળે મિક્સ શાકભાજી બનાવવાનું સૂચન કર્યું. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં.